હલો દોસ્તો, તો સ્વાગત છે તમારું અમારી ગુજરાતી કુકિંગ ચેનલમાં. તો અહીંયા હું બનાવવાની છું ઈંડા કઢીનું મસ્ત ટેસ્ટી શાક ગુજરાતી રીતના. તો અહીંયા મેં તેલ ગરમ કરી લીધું છે અને એમાં ડુંગળીને બે ઝીણી, એકદમ ઝીણી સમારીને તેલમાં બધો ડુંગળી નાખી, બધો મસાલો નાખી, હળદર, મીઠું, મરચું પાવડર, હળદર, બધું ગરમ મસાલો, ધાણો પાવડર, બધા મસાલા, આદુ લસણ મરચાંની પેસ્ટ, બધા મસાલા નાખીને કાંદાને સારી રીતના ચેડવી લીધા છે. પછી અહીંયા ટામેટાને હું પીસી લીધું છે અહીંયા મિક્સરમાં મસ્ત રીતના. પછી એમાં ટામેટાને એડ કરી લેવાનું છે, ટામેટા પ્યુરીને એડ કરવાનું છે અને સારી રીતના ચારવવાનું છે, મિક્સ કરવાનું છે ગ્રેવીને. પછી એમાં ઈંડા નાખી દેવાના છે. અહીંયા હું 5 ઈંડા લીધા છે અને એને મસ્ત બાફી લીધા છે અને છોટલા કાઢીને તેલમાં સારી રીતના ફ્રાય કરી લીધા છે. કંઈ જ નહીં નાખવાનું, છોટલા કાઢીને એમ જ તેલમાં થોડું ઉપર ઉપરથી કટ કરીને તેલમાં સારી રીતના ફ્રાય કરવાના છે. ફ્રાય કરીને પછી જે ગ્રેવી છે એમાં ઈંડા નાખવાનું છે અને થોડું પાણી ઉમેરવાનું છે. પાણી તમે રોટલી સાથે ખાવાના છો કે પછી ભાત સાથે ખાવાના, એ હિસાબથી પાણી અંદર એડ કરવાનું છે અને 15થી 20 મિનિટ એને ઉકાળવા દેવાનું છે. ઉકાળો એટલો બધો મારવાનો છે કે ટામેટાનું જે કાચાપણું હોય એ નીકળી જાય, કેમ કે ટામેટાનું પછી આપણે પીસીને નાખ્યા છે એટલે ટેસ્ટ કાચો કાચો આવશે. એટલે આપણે ટામેટાને સારી રીતના ચડવવાના છે, એટલે 15-20 મિનિટ ઉકાળવાનું છે. પછી અહીંયા ઉકળી ગયા બાદ આપણે અંદર નાખવાનું છે ધાણો કટ કરીને. તો ઉપરથી હું એ નાખ્યો છે ધાણો અને હું ભાત અને મરચું લીધું છે સાથે અને સર્વ કરી લીધું છે. તો કે.